Jay dwarkadhish khedut mitro, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. તો આજે આપણે એક ખાસ મુદ્દા ઉપર વાત કરવાના છે, khatar વિશે વાત કરવાના છે. જે મુખ્ય એના ચાર મુદ્દા છે આપણી પાસે, કે પહેલો મુદ્દો કે khatar આપણે ક્યારે નાખવું, ચોમાસામાં અથવા ઉનાળામાં. બીજા મુદ્દાની વાત કરીએ તો કયું khatar સારું, ઘરનું કે તબેલાનું. અને આપણે ત્રીજા મુદ્દાની વાત કરીએ તો એની અંદર જે Milavat થતી હોય તો એને આપણે કઈ રીતના એના લીધે બચી શકીએ. અને ચોથો મુદ્દો છે કે ખાતરના અત્યારે જોવા જઈએ તો ભાવ ને બધા હાઈએસ્ટ થઈ ગયા અને સારું khatar પણ મળતું નથી, તો એના alternative માં આપણે એવું શું કરી શકીએ જેથી કરીને આપણે khatar જેટલો જ ફાયદો થાય. તો મુખ્ય ચાર મુદ્દા વિશે જ આજે વિડીયોની અંદર વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ, પેલો મુદ્દો છે જે આપણે Milavat અથવા જે ભેળસેળ થતી હોય, તો એની અંદર જનરલી જોવા જઈએ તો ઘણા બધા શું કરતા હોય કે એની અંદર ધૂળ ભેળવી દેતા હોય, માટી ભેળવી દેતા હોય, અને આપણે લેવા જઈએ ત્યારે કહેતા હોય કે આ પોદરા ઉપાડવામાં ને એ બધામાં ધૂળ ને બધું મિક્સ થઈ જતું હોય. તો પેલું તો આ એક ભેળસેળમાં થઈ શકે. અને બીજું એ છે મિત્રો, એક ભેળસેળ કરતા હોય જે ઈમાનદાર માણસો હોય એ તો કોઈ ભેળસેળ નહીં કરે, પણ જે બેઈમાન માણસો હોય એ શું કરતા હોય કે જે આપણે ખબર છે ચોમાસાની અંદર આપણને khatar સસ્તું મળતું હોય, તો ચોમાસાની અંદર એ લોકો શું કરે કે આપણે જે ગાડી હોય અથવા ટ્રેક્ટરની ટોલી હોય એની અંદર khatar થોડુંક ભરી અને એની અંદર જે નિરમા પાવડર આવે, જે ડિટર્જન્ટ પાવડર આવે, એ પાવડરથી મિક્સ કરી દઈએ અથવા ટેલર ભરી અને ટેલરને આગળ પાછળ કરી અને એની અંદર સારી રીતે નિરમા પાવડર મિક્સ કરી દેતા હોય. એના લીધે શું થાય, khatar આખું ઉપર આવી જાય અને આપણે જોવા જઈએ તો એમ થાય કે ના ના ખાતરને બહુ સારું છે અને આપણે એના વધારે પણ પૈસા આપી દેતા હોઈએ. તો આ વસ્તુનું એક ખાસ ધ્યાન રાખવાનું khatar લેતી વખતે મિત્રો, જે ઈમાનદાર માણસો હોય અને આપણે કોઈ જાણીતા ને એવા હોય ત્યાંથી જ લેવાનું હંમેશા આગ્રહ રાખવો જોઈએ. અને હવે આપણે વાત કરીએ મિત્રો કે કયું khatar સારું, આપણે ઘરનું khatar સારું અથવા તો તબેલા હોય એ khatar સારું. તો આમ આપણે જનરલી ઘરનું khatar જોવા જઈએ મિત્રો તો આપણે એની અંદર સારો ને એ જ લીલો સારો, સૂકો સારો, ભૂકો ને એવું બધું જ આપણે પશુને વધારે પડતું દેતા હોઈએ. તો એના લીધે શું થાય, એની અંદર પ્રોટીનનું પ્રમાણ જોવા જઈએ તો ઓછું જોવા મળે. અને જે તબેલો કરતા હોય એ બધા કોમર્શિયલ રીતે પ્રોફિટ માટે જે બધા ધંધો કરતા હોય, અને આમ જોવા જઈએ તો સિટીની અંદર સારો અને એ બધું જડવાનું થોડુંક મુશ્કેલ રહેતું હોય, તો એના લીધે એ લોકો શું કરતા હોય કે કપાસિયા, ખોળ ને એવું બધું વધારે પ્રમાણમાં આપતા હોય, સારો ઓછો આપતા હોય. એના લીધે શું થાય કે ખોળ ને કપાસિયા ને હોય એની અંદર પ્રોટીનનું પ્રમાણ ભરપૂર હોય છે. એટલે જો આપણે બની શકે તો તબેલાનું ને એ ખાતર મળી શકે તો બધાય કરતાં ઉત્તમ રહેશે, કેમ કે એની અંદર પ્રોટીનનું પ્રમાણ ખૂબ સારું એવું હોય છે. અને હવે આપણે વાત કરીએ મિત્રો, ત્રીજો મુદ્દો છે આપણે કે મેન છે કે ખાતર ક્યારે નાખવું, ઉનાળામાં અથવા ચોમાસાની અંદર. તો આમ જનરલી મિત્રો આપણે ખાતરની પ્રોસેસ જોવા જઈએ ને તો એ બે રીતથી પ્રોસેસ થતી હોય. એક તો ખાતર બેસ્ટ સળવવું હોય તો એને એક તો નમી જોઈએ અને અંધારું જોઈએ મિત્રો. આ બે વસ્તુ ખાસ મુખ્ય છે, અંધારું અને નમી જ્યારે વધારે પડતી હોય અને તો એ નમી ક્યારે હોય એ જોવા જઈએ તો આપણે ચોમાસા ગાળા દરમિયાન આપણે વાદળછાયું ને વાતાવરણ હોય તો એટલું બધું આપણે પ્રકાશ પણ હોતો નથી અને નમી સારામાં સારી હોય વરસાદના લીધે. તો ચોમાસાની અંદર આ પ્રક્રિયા ખૂબ ઝડપી થાય છે. અને ઉનાળાની અંદર શું થાય, તડકો ફૂલ હોય અને વાતાવરણ પણ આખું સૂકું હોય, તો એના લીધે ઉનાળાની અંદર આપણે જોવા જઈએ તો ચોમાસામાં જેટલી ઝડપી પ્રોસેસ થાય ને એટલી ઉનાળામાં થતી નથી. તો ઉનાળાની અંદર આપણે ખાતર ભરી દઈએ મિત્રો તો એ બેસ્ટ ટાઈમ રહેશે. મે અથવા જૂનની અંદર જો આપણે ખાતર ભરી દઈએ તો એ આપણે સારામાં સારો ફાયદો રહેશે. અને ચોમાસામાં ભરી શકાય એવી કોઈ શક્યતા નથી, એ હું પણ સમજી શકું છું. અને હવે આપણે વાત કરીએ મિત્રો છેલ્લો લાસ્ટ મુદ્દો કે અત્યારે એટલા બધા ખાતરોના ભાવ હાઈએસ્ટ થઈ ગયા છે, તો આપણે અમુક એવા પ્રશ્ન આવે જેથી કરીને આપણે ખેતરની અંદર ભરી શકવું શક્ય નથી હોતું. તો આપણે એના alternative તરીકે શું એવું ઉપયોગ કરી શકીએ જેથી કરીને ખાતરનો ફાયદો થાય એના જેટલો અથવા એનાથી થોડોક ફાયદો આપણને થઈ શકે. તો હમણાં મેં તમને વાત કરી મિત્રો કે જે આપણે ખલી અથવા આપણે જે ખોળ હોય એની અંદર પ્રોટીનનું પ્રમાણ સારામાં સારું હોય છે. ખલી એટલે કે જે આપણે કોઈ પણ તેલીબિયા હોય, દાખલા તરીકે માંડવી છે, કપાસિયા છે, સોયાબીન છે, એની અંદરથી આપણે તેલ કાઢી લઈએ અને જે વધે એ એની અંદર પ્રમાણ પ્રોટીનનું પ્રમાણ ખૂબ સારું એવું હોય છે. તો જો એ આપણે આપીએ અને એની અંદર જોવા જઈએ સારામાં સારું હોય મિત્રો તો એ છે એરંડીનો ખોળ છે. એરંડીનો ખોળ આપણે આપી શકીએ તો સારામાં સારું રિઝલ્ટ મળી શકે એવું મારું માનવું છે. તો મિત્રો આ એક વિડીયોને બધા ખેડૂત મિત્રો સુધી શેર જરૂર કરી દેજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ થોડીક સાચી માહિતી મળે. અને જો માહિતી પસંદ આવી હોય મિત્રો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. ધન્યવાદ.